I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અમદાવાદ ખ્યાતિ મોતકાંડ મામલે વધુ પાંચ આરોપીઓની ધરપકડ, સાત લાખનો પગારદાર આરોપી ચિરાગ રાજપૂત ઝડપાયો. અમદાવાદ એસજી હાઈવે ઉપર આવેલ ખ્યાતિ હોસ્પિટલમાં ખોટા ઓપરેશન કરી દર્દીને મોતને ઘાટ ઉતારનાર પાંચ આરોપીઓની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. ક્રાઇમ બ્રાન્ચે અગાઉ ડોક્ટર પ્રશાંત વજીરાણાની ધરપકડ કરી હતી, ત્યારે વધુ પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. પાંચ આરોપીઓની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવેલા પાંચ આરોપીઓની મોતના સોદાગર છે, જેમણે અલગ અલગ જગ્યા ઉપર મેડિકલ કેમ્પ યોજી અને માનવ જિંદગી સાથે રમત રમી છે. મહિને સાત લાખનો પગારદારી ચિરાગ રાજપૂત પોતાના મિત્ર પ્રતિક પટેલના ખેડા કપડવંજ ખાતે આવેલ ઉકેડીના મુવાડા ખાતેના ફાર્મ હાઉસમાં અન્ય આરોપીઓ સાથે છુપાયો હતો. આગોતરા જામીન મૂકી જ્યારે આગોતરા જામીન મંજૂર થાય ત્યારે પોલીસ સમક્ષ હાજર થવાનો નિર્ણય કર્યો હતો. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે ટેકનોલોજી અને હ્યુમન સોર્સિસના આધારે પાંચે આરોપીની ધરપકડ કરી છે. પોલીસથી બચવા વાઈફાઈ ડોગલનો ઉપયોગ કરતા ક્રાઇમ બ્રાન્ચ જેસીપી શરદ સિંઘલે જણાવ્યું હતું કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઉકેડીના મુવાડાના ફાર્મ હાઉસ ખાતેથી ચિરાગ રાજપૂત રહેવાસી રિવેરા બ્લુ સરખેજ, મિલિંદ પટેલ રહેવાસી સુકન હોમ્સ રાણી, પ્રતિક ભટ્ટ રહેવાસી મકેરીવાડ ખાડિયા અને પંકિલ પટેલ રહેવાસી ધનંજય એન્કલેવ ગોતાનો રહેવાસીની ધરપકડ કરી છે. જ્યારે રાહુલ જૈન રહેવાસી શિલાલેખ એપાર્ટમેન્ટ શાહીબાગની ધરપકડ ઉદયપુર ખાતેથી કરી છે. ડિજિટલ વિડીયો માટે ટાઇટલ લોઅર બેન્ડ. અમદાવાદ ખ્યાતિ મોતકાંડ મામલે વધુ પાંચ આરોપીની ધરપકડ, સાત લાખનો પગારદારી આરોપી ચિરાગ રાજપૂત ઝડપાયો. પાંચ આરોપીઓની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી. સમીર ખાન પઠાણ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, અમદાવાદ.
તાલુકા કપડવંજ, જિલ્લા ખેડા અને એનો જો ફાર્મનો માલિક છે, આ છે પ્રતીક કાંતિભાઈ પટેલ. પ્રતીક કાંતિભાઈ પટેલનો ફાર્મ છે ઉકેડીના મુવાડા, તાલુકા કપડવંજ, જિલ્લા ખેડાનો.
સર, આરોપીને ભાગવામાં મદદગારી છુપાવવા કરી તેની સામે કોઈ ફરિયાદ દાખલ કરવામાં આવશે ખરા? આજે પ્રતીક છે, અન્ય
આ જેને મેં હું આપનું કીધું છે કે ઘણા બધા એને એડવાઇસ લીધી અને મોબાઈલમાં એવિડન્સીસ ડિલીટ કર્યા અને પુરાવાનો નાશ કરવામાં આવ્યો, તો એને વિરુદ્ધમાં પણ બસો એકની કાર્યવાહી કરવામાં આવશે.
સર, આરોપીના મોબાઈલ ફોન કોઈ જપ્ત કરવામાં આવેલા છે?
આરોપીઓનો મોબાઈલ અત્યારે સીઝ કર્યા છે અને એનો એફએસએલમાં મોકલવામાં આવશે, તાકે જો ડિલીટ ડાટા છે.
ચિરાગ બધાને સાથે લઈને નીકળ્યો હતો એક સાથે?
ચિરાગ અને રાહુલ જૈન અને મિલિંદ, આ લોકો પહેલાં ગયા હતા ને બાકી બે બાદમાં પાછળ ત્યાં.
બાકીના બે લોકો કઈ કઈ રીતે એના સુધી પહોંચ્યા?
આ લોકો ત્યાં ઉદયપુર એકઠા થયા હતા ને અહીંથી ગાડીમાં ગયા હતા.
બે પકડાય બાકીના જેના નામ હતા ને એ લોકોના.
કેવા પ્રકારની ભૂમિકા આખા કેસમાં હતી, આખા કાંડની?
જો નથી બે પકડાયા.
અત્યારે પકડાયા પંકિલ અને પ્રતિક.
આ લોકો માર્કેટિંગ અસિસ્ટન્ટ તરીકે ચિરાગ રાજપૂત માટે કામ કરતા હતા. આ ગામમાં સરપંચોના જઈને સંપર્ક કરે, લોકલ લોકોનો સરપંચ લોકલ લોકોનો સંપર્ક કરે અને નાના મોટા જ્યાં ગામડાઓમાં હોસ્પિટલ છે ત્યાં જ્યાં દર્દીઓ આવતા હોય એનો સંપર્ક કરે કે કોઈ તમારો વધારે સર્જરી અથવા સ્પેશિયલાઇઝ ટ્રીટમેન્ટની જરૂરત હોય તો આપ કાર જો ખ્યાતિ હોસ્પિટલ રેફર કરશો તો આપનો કમિશન પણ મળશે.
સાહેબ, તમે ડોક્ટરની વાત કરી કે એ લોકોને પણ આ લોકો કમિશન આપતા હતા, કેટલા ડોક્ટરોના આવા દર્દીઓ આવે, તો એવા કેટલા ડોક્ટરોના નામ આવ્યા કે જે રીતના દર્દીઓ મોકલતા હોય? અને આ ખાલી પ્રશાંત સિવાય બી બીજા કોઈ સર્જરી કરવા માટે ડોક્ટરો આવતા હતા જેનું કંઈ નામ સામે આવ્યું હોય?
એમાં ત્રણથી ચાર લોકોનો પેનલ હોય છે. આ લોકો ત્યાં સર્જરી કરવા આવતા હતા અને જેવી રીતે આપનો પૂછ્યો છે કે ભાઈ આ કમિશન કોને કોને લીધું, આ ખરેખર આ કહે છે કે અમે ચેકથી બધા ગિફ્ટ લીધા છે અને કમિશન અમે ચેકથી આપતા હતા. આ લોકોનો આ ટેકનિકલ અને અકાઉન્ટ ડિટેલ્સની મદદથી આ બધું ચેક કરવામાં
ખેડા ફાર્મ હાઉસમાં કેટલા દિવસથી રોકાણા હતા અને ત્યાંથી એની ગતિવિધિ કેવા પ્રકારની હતી? બહાર નીકળતા હતા, નહોતા નીકળતા, આગળ જમવા જમવાનું ત્યાં કોણ આપી જતું હતું, કઈ રીતે રહેતા હતા ત્યાં?
આગળનો શું પ્લાન હતો? એ જવાના હતા બીજે?
આ લોકોનો આ ટ્રાય હતો કે ત્યાં સુધી આ લોકો છુપી જાય અને જ્યારે એનો આ ગોતરા મળે ત્યારે હાજર થાય, અને આ લોકોનો પ્લાન આ હતો. અને ત્યાં બિલકુલ લિમિટેડ અવર જવર કરતા હતા અને કોઈને લોકલ જોડે પણ સંપર્ક નથી કરતા હતા અને કોઈ પણ નોર્મલ તરીકે મોબાઈલનો ઉપયોગ નથી કરતા.
કેટલા દિવસ ત્યાં રોકાણા છે ખેડા ફાર્મ હાઉસ?
આ લોકો અત્યારે ડિટેલ અમે ત્યાંનો આજુબાજુ સીસીટીવી ચેક કરીએ છીએ, પણ છેલ્લા ચાર પાંચ દિવસથી ત્યાં.
સાહેબ, મુશ્કેલ ઓપરેશન હતું, આ કેવી રીતે બહાર પાડ્યું આ ઓપરેશન?
આપણને કઈ આપણને મહત્વની કઈ કડી કામે લાગી કે જ્યાં?
આ ઓપરેશનનો હું ડિટેલ નહીં બતાવી શકું તાકે આગળ ભવિષ્યમાં કોઈ એક્સપો એનો અવોઇડ ના કરી શકે.
મોન્ટુ પટેલને પણ લાયા છે, એના માલિશનો માલિક છે, એની અરેસ્ટ બતાવશે આપણે.
હે નહીં, એનો પણ ચેક કરીએ છીએ કે મિત્રતા તરીકે કર્યો અને શું એને મદદ કરી અને લાયા છે. નો ડાઉટ એને પૂછપરછ ચાલુ છે. અગર એની કંઈ સંડોવણી હોય તો એનો ઉપર કાયદે કાર્યવાહી કરવામાં આવશે.
એટલે એને ખબર હતી ખરા કે આ કેસના જ આરોપી છે?
હા, એનો ખબર હતી. મારફતે ટચમાં હતા અને ઘણા બધા ડાટા અને લોગ એને ડિલીટ કર્યો હતો. હું આપનું કીધું છે કે આ બધું ટેકનિકલ એનાલિસિસ છે, ક્યોંકિ નોર્મલ કોલ પર કાર્તિક પટેલનો તો કોઈ સંપર્ક ના કરે. આ લોકો ઘણા બધા જો વેબ પ્લેટફોર્મ્સ છે એના ઉપર વાત કરતા હોય અને એની માહિતી કદાચ એનો અગર નોર્મલ ટેકનિકલ એનાલિસિસમાં આવશે તો ખબર પડશે.
ખેડાનું કયું ફાર્મ છે આ? ખાલી લોકેશન કે નામ જણાવી શકે?
મિલિંદ પટેલ છે, જો પહેલાં સાલમાં પણ નોકરી કરતા હતા અને એને થોડા ક્રિક શેર માર્કેટમાં નુકસાન જતાં એના વિરુદ્ધમાં પણ પહેલાં બે કેસ એકસો અડતીસ મુજબ દાખલ થયેલા છે. આ લોકોનું કામ છે કે અલગ અલગ કેમ્પોમાં, ગામડાઓમાં જાય, ત્યાં મેડિકલ કેમ્પ યોજે અને મેડિકલ કેમ્પ યોજે ત્યાં જેનો તકલીફ હોય ત્યાં સીધા સીધા આ લોકો એનો ઇન્ડોર પેશન્ટ તરીકે દાખલ કરાવતા અને પીએમજેવાય પોર્ટલ પર બે ટાઈપનો આ લોકો એન્ટ્રી કરવાની હોય, એક એમરજન્સી કેસ, એક નોર્મલ કેસ. અને એમરજન્સી કેસમાં ઝડપથી આ લોકોનો અપ્રુવલ મળી જતા હતા. તો આ કેસમાં પણ આ લોકોએ જેટલા બી ઓપરેશન કર્યા બધા એમરજન્સીમાં બતાવવામાં આવ્યો અને જેના આધારે આ ત્યાંથી ક્લેમ પણ મેળવતા હતા. અગિયાર તારીખે આ ખબર પડી કે એમાંથી એક દર્દી જેને ઓપરેશન થયા હતા, સ્ટન્ટ મૂકવામાં આવ્યો હતો, એની ડેથ થઈ છે. ત્યારે ચિરાગ રાજપૂતે રાહુલ જૈનનો પણ ફોન કર્યો કે ડેથ થઈ છે, તમે જાણી લો. એને રિસેપ્શન પણ ફોન કર્યો ત્યારે ઘણા બધા ગામડાઓનો માણસો અને રિલેટિવ્સ ભેગા થઈ ગયા હતા. પછી એને ત્યાં કીધું કે ભાઈ, તમે લોકલ પોલીસનો બોલાવી લો. અને જ્યારે મેડિકલ બોર્ડ ગાંધીનગર તરફથી આ લોકોની સ્ટેટમેન્ટ માટે બોલાવવામાં આવ્યા હતા ત્યારે એનો ખબર પડી ગઈ હતી કે આ લોકોની વિરુદ્ધમાં એફઆઈઆર થવાની છે. ત્યારથી આ લોકોએ બધા મોબાઈલ વોશ આઉટ કર્યા, મોબાઈલ બંધ કર્યો અને પછી આ વાઈફાઈ અથવા જો બેસિકલી ડોંગલ મારફતે આ લોકો એક દૂસરાને સંપર્કમાં હતા. ત્રીજા આરોપી પ્રતીક હીરાલાલ ભટ્ટ, ચોથા આરોપી હીરલાલ ભટ્ટ અને પાંચમા પંકિલ, આ બંને ચિરાગ રાજપૂતની માર્કેટિંગ ટીમમાં કામ કરતો હતો. પ્રાથમિક પૂછપરછમાં ચિરાગ રાજપૂત કહે છે કે એનો કામ ખ્યાતિનો બ્રેન્ડિંગ અને માર્કેટિંગનો છે અને આ લોકો જેટલા બી આસપાસનો હોસ્પિટલ છે જ્યાં એ બેસિકલી સર્જરી નહીં થઈ શકે અથવા એડમિશન નહીં થઈ શકે, આ લોકોનો ડૉક્ટર્સનો કન્વિન્સ કરે કે તમારે ત્યાં જો પેશન્ટ ઓપીડીમાં આવતા હોય તો તમે અમારે અહીંયા રેફર કરો અને દરેક રેફરન્સ ઉપર પણ આ લોકો આ ડૉક્ટરોનો કમિશન પણ આપતા હતા. એની ડિટેલ્સ અમે મળી છે. આ આજે અરેસ્ટ કર્યા પછી કાલે રિમાન્ડ માંગવામાં આવશે અને આ તમામ મુદ્દાઓ જેટલા કે ભાઈ ક્યાં કોને કોને કેટલી કમિશન લીધું, એનો કોણ કોણ હેલ્થ ડિપાર્ટમેન્ટમાં સંપર્કમાં હતા અને કોઈ સરપંચોને સંપર્કમાં હતા, કેવી રીતે એનો ફાસ્ટ એપ્રુવલ મળતી હતી અને આ લોકોનો જ્યારે આ છુપ્યો કોને મદદ કરી, અને આ આખો મોબાઈલ એને ડિલીટ કર્યો, કેના કહેવાથી આ પુરાવાનો નાશ કર્યો, આ બધા જો મુદ્દાઓ છે આ રિમાન્ડ મેળવ્યા પછી એનો તપાસ કરવામાં આવશે.
સર,
આ ડિટેલ્સ છે, પરંતુ જ્યારે એની પ્રાથમિક પૂછપરછમાં કહે છે કે ગઈ વર્ષનો ટોટલ ટર્નઓવર અગિયાર કરોડ જેટલા પીએમજેવાય પોર્ટલ પરથી છે.
લાસ્ટ યર અગિયાર કરોડ.
હા, લાસ્ટ
સર, ખાસ તો બીજા બે આરોપી
સર, ઓડિટને લઈને કઈ તપાસ થઈ છે? કેટલી વખત ઓડિટ થયું, કોણ કરતું હતું, ઓડિટમાં કઈ ગંદ?
ઓડિટ સીએ એનો રાહુલ જૈન કરતો હતો અને ઘણી બધી ઓડિટ જ્યારે થતી હતી દર વર્ષે ત્યારે કોઈ એમાં કોઈ કમી હોય તો આ લોકો દૂર કરાવતા હતા.
સર, આ જે ઘટના બહાર આવી પછી અનેક કિસ્સાઓ બહાર આવ્યા છે, અનેક લોકો મેડિકલ કેમ્પમાં ગયા હતા અને કેટલાક લોકોના ડેથ થયા છે. એ લોકોને હવે કઈ રીતે ન્યાય મળશે? તેમની કોઈ અલગથી ફરિયાદ દાખલ કરવામાં આવશે, આમાં સાક્ષી બનાવવામાં આવશે કે કઈ રીતની કાર્યવાહી કરવામાં?
ત્રણ જેટલા દર્દીઓ વસ્ત્રાપુરમાં એનો રિલેટિવ્સે યાદી આપી છે. એની સીડી અત્યારે મળી છે. સીડી અને ડિટેલ ત્યાં મેડિકલ જો એક્સપર્ટ્સ છે સરકારી એનો આપવામાં આવશે, ક્યોંકિ હું આપનો જણાવવા માગું છું કે આ મેડિકલ નેગ્લિજન્સ એક્ટ યા ડેલિબરેટલી એક્ટ છે કે આ લોકો જ્યારે મેડિકલ રિપોર્ટ એમાં ખાસ કરીને જોઈએ છે, આ મેડિકલ રિપોર્ટ આવ્યા પછી એના વિરુદ્ધમાં પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ લોકો એક
સર, સંજય અને રાજશ્રી બંને ફરાર છે, વોન્ટેડ જાહેર. એ બંને ક્યાં છે, ક્યાં કેમ હજુ સુધી તેમની સુધી નથી પહોંચી શક્યા?
આ પણ એમાં જો કાર્તિક પટેલ તો આઉટ ઓફ ઇન્ડિયા છે, પરંતુ જો રાજશ્રી જો બીજી ડિરેક્ટર છે, આ પણ આ ટૂંક સમયમાં આપનું માહિતી મળશે, એનો પણ અમે ધરપકડ કરવામાં.
સાહેબ, આ રાહુલ કે કોઈ કાર્તિક સાથે સીધા સંપર્કમાં કે હતા ખરી આખી આ તમામ માહિતી અપડેટ આપતા હતા?
રાહુલ પટેલ, રાહુલ જૈન કાર્તિક પટેલના સંપર્કમાં હતા. ઘણીવાર એના જોડે ચેકથી જ્યારે પગાર આપવાની હોય એનો સાઇન પણ મેળવતા હતા અને કોઈ ખર્ચા મૂકવાનો હોય ત્યારે આ લોકો ડિસ્કસ કરીને આ એની બેલેન્સ શીટમાં ખર્ચા મૂકતા હતા.
સાહેબ, પકડાયેલા આરોપીમાં ઉદયપુરથી કોણ પકડાયું, ખેડાથી કોણ?
રાહુલ જૈન ઉદયપુરથી પકડાયો અને બાકી લોકો ખેડાથી પકડાયો.
સાહેબ, આ પીએમ જે વિભાગ છે ત્યાં આગળ આ લોકોનું કોઈ કનેક્શન હતું ખરું કે
સાહેબ, આ ઘટ
આ તપાસનો ઇસ્યુ છે, મુદ્દા છે.
ગોઠવણથી?
હું આપનું કીધું છે કે રિમાન્ડ પછી આ લોકો ત્યાં પીએમજેવાય પોર્ટલ પર કોને કોને જોડે સંપર્કમાં હતા, આ સીડીઆર અને આઈપીડીઆર મારફતે પણ ચેક કરવામાં.
સાહેબ, આ ઘટના સાથે પકડાયેલ આરોપી સિવાય પણ બીજા લોકો સંકળાયેલા હોય એવું સામે આવ્યું છે?
અમે આ જાણવામાં અત્યારે જેટલી બી તપાસ કરી છે કે ભાઈ કોને વધારે કમિશન લીધું અને કોને વધારે રેફરન્સ કર્યો, એના આધારે અમે તપાસ કરશું. તો અગર કોઈ, હું આ જાણવા માંગુ છું, સરકારની, સીએમ સાહેબની, એચએમ સાહેબની, ડીજીપી સાહેબની અને સીપી સાહેબની પણ સ્પષ્ટ સૂચના છે, જો પણ કોઈ એમાં સંડાયેલા હોય એનો છોડવામાં નહીં આવશે.
સર, આરોપીઓ ક્યાં ક્યાં ભાગ્યા હતા, ક્યાં ક્યાં પોલીસથી બચવા માટે છુપાયા હતા અને ત્યાં આટલા સમય પછી પકડાયા, નહોતા પકડાયા, એનું કારણ શું હતું? શું શું એમને કર્યું હતું જેથી કરીને નહોતા પકડાયા?
હું જે આપનો કીધું કે ભાઈ આ લોકો નોર્મલ કોલ પર વાત નથી કરતા અને ચાઇનીઝ અને રશિયન એપ મારફતે વાત કરતા હતા અને એમાં પણ એમાં પણ આ લોકો નોર્મલ સિમ કાર્ડ મારફતે નથી, આ ડોંગલ અથવા કોઈને ઘરમાં જઈને વાઈફાઈ મારફતે વાત કરતા હતા.
અહીંયાથી આ લોકો
અહીંથી ભાગ્યો, અહીંથી ઉદયપુર ગયો, ઉદયપુરથી રાજસમંદ ગયો અને રાજસમંદ પછી ત્યાં ખેડા આવ્યો.
સાહેબ, અહીંયાથી આ લોકો ફરાર થયા એના પછી આ કોઈ આરોપીઓની કાર્તિક જોડે વાત થઈ એવું કંઈક તપાસમાં સામે આવ્યું છે? કોણ છે આરોપીઓ, ક્યાં પકડાયા હતા, શું વિગત છે?
આપ બધા જાણો છો કે ગઈ તારીખે બાર તારીખે આ ખ્યાતિ હોસ્પિટલની વિરુદ્ધમાં એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી અને પ્રથમે વસ્ત્રાપુર પીઆઈએ એની તપાસ સંભાળી હતી અને આ પછી સીપી સાહેબની હુકમથી આ કેસ ક્રાઇમ બ્રાન્ચનું ટ્રાન્સફર કરવામાં આવ્યું હતું. એક આરોપી ડૉક્ટર વજરાની, પ્રશાંત વજરાનીની પાંચ દિવસ દિવસની રિમાન્ડ અને પછી ફરી રિમાન્ડની માંગણી કરતા એમાં પણ ઘણી બધી કડીઓ ક્રાઇમ બ્રાન્ચનો મેળવવામાં સફળ થઈ છે. ટોટલ આરોપી આપણે જોઈએ તો અત્યાર સુધી આઠ આરોપી જાહેર કરવામાં આવે છે, જેમાંથી એક આરોપી પહેલાં પકડાઈ ચૂક્યા છે. પાંચ આરોપીનો પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચે કાલે અલગ અલગ સ્થળો પર રેડ કરતા પાંચોનો પકડવામાં સફળ થઈ છે. આ જ્યારે અહીંથી પહેલાં આ લોકો બધા ઉદયપુર ગયા અને ઉદયપુરથી રાજસમંદ ગયા અને રાજસમંદથી ચિરાગ રાજપૂતનો દોસ્ત છે એને ફાર્મ હાઉસ ખેડામાં રૂક્યા હતા. આ લોકો નોર્મલ કોલ પર વાત ના કરતા હતા, ચાઇનીઝ અને રશિયન એપથી એકદૂજાની સંપર્કમાં હતા, જેનો ધ્યાનમાં લઈને ડીસીપી ક્રાઇમ અજીત રાજન સાહેબ અને એસીપી શ્રી ભરત પટેલ અને તમામ સાયબરની પણ ટીમો, ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ કુલ દસ ટીમો બનાવવા બનાવવામાં આવેલ હતી અને સાયબર એક્સપર્ટની પણ મદદ મેળવી અને આ લોકોનો લોકેટ કર્યા અને ગઈકાલે આ લોકોનો ત્યાંથી ધરપકડ કરીને આજે અહીંયા લઈને આવ્યો. હવે જો મુખ્ય આ લોકોનો આરોપી છે, પ્રથમ જેટલા બી ટાઈમ અમે મળ્યા છે એની પૂછપરછમાં ચિરાગ રાજપૂત એનો મેઇન આરોપી છે. ચિરાગ રાજપૂતનો ભૂતકાળ પણ ગુનાહિત છે. મુંબઈમાં એને વિરુદ્ધમાં ચીટિંગનો ગુના દાખલ થયેલા છે. અને જોઈએ તો આ પહેલાં મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ અલગ અલગ હોસ્પિટલમાં કામ કરતો હતો અને ખ્યાતિથી પહેલાં આ સાલ હોસ્પિટલમાં કામ કરતો હતો. ત્યાં પણ વાઇસ પ્રેસિડેન્ટની હોદ્દા ઉપર હતા. ત્યાંથી ખ્યાતિ હોસ્પિટલમાં આવ્યો અને અત્યારે એની પગાર સાત લાખ રૂપિયા મહિના છે.
અને ખ્યાતિ હોસ્પિટલનો બીજા જો મેઇન આરોપી છે આ રાહુલ જૈન છે, જો સીએનો તરીકે ત્યાં કામ કરતા હતા. તમામ પૈસાની હેરફેર અને ઓડિટ રિપોર્ટ્સ જનરેટ કરવાનું, ખર્ચા પણ કરવાનું, અગર કોઈ ગિફ્ટ આપવાનો છે, કમિશન આપવાનો છે, આ પણ સેલ્ફ વિડ્રોલ અથવા ચેક મારફતે કમિશન અપાવતું હતું. આ પણ ખ્યાતિ હોસ્પિટલથી પહેલાં સાલ હોસ્પિટલમાં કામ કરતા હતા.